આ રે આ અમે આરી ના અમાર ભોગ આરી આરી દુરી નારી ના ગોજ આરી ના અમાર આરી ને આરી ને અમાર ભોગર્દે ભાઈ સુના ફરસે અમાર અમાર ભોગ તો ભોગ દો આરી ના દુહુ ઓલા દો અમારે તો 1681 અમાર ઘરે અમાર અમાર ભોગર્દે ફરસે 100 આરે આ દુખ અમાર નામે આરી ના અમે આરી ના આમ નન આરી ના Nana are ya Nana beu Are ya Are ya Are ya Are me Are me amba te bosu Ami amba boye ashin ta se kotha konda boi te amak <Sessizlik> chuti amak chuti amak porte bosse nia Are bidu amk amk are na are આમા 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 આમા

তোমাৰো নমেৰ